ધોરણ સાતમાં વનસ્પતિ પ્રજનન ચેપ્ટર આવે છે, તેનો આપણે આજે એક ટોપિક જોઈશું, લિંગી પ્રજનન. તો એ ટોપિક જોતા પહેલાં આપણે ધોરણ છમાં જે ભણ્યા હતા એની પહેલાં વાત કરી લઈએ. તો એની વાત કરીશું, એમાં આપણે પુષ્પના ભાગો વિશે ભણ્યા હતા. તો પુષ્પના ભાગોમાં આપણે જોયું હતું વજ્રપત્ર, સ્ત્રી કેસર, પુકેસર અને દલપત્ર. વજ્રપત્ર આપણે જોયું હતું કે હંમેશા કેવા રંગનું હોય? તો કે લીલા રંગનું હોય છે. જ્યારે દલપત્ર છે એ રંગબેરંગી હોય, એટલે કે દલપત્ર એટલે કે પાંખડીઓ જે રંગબેરંગી હોય, કોઈ પુષ્પમાં લાલ હોય તો કોઈ પુષ્પમાં સફેદ હોય, એટલે દલપત્ર રંગબેરંગી હોય, જ્યારે વજ્રપત્ર છે એ લીલા રંગનું હોય. આ આપણે છઠ્ઠા ધોરણમાં જોઈ ગયા. સ્ત્રી કેસર અને પુકેસર આ બંનેના ભાગ પડે છે, જે આપણે સાતમા ધોરણમાં આવશે અને છઠ્ઠા ધોરણમાં ભણી ગયા છે. સ્ત્રી કેસરમાં આપણે ત્રણ ભાગ જોયા હતા, જેમાં છે અંડાશય, પરાગવાહિની અને પરાગાસન. જ્યારે પુકેસરમાં આપણે જોયું હતું કે બે ભાગ છે, તેમાં પરાગાશય અને તંતુ. સાતમા ધોરણમાં પણ આ તમારે આવશે, સ્ત્રી કેસર અને પુકેસર. આપણે એ યાદ રાખવાનું છે કે પરાગાશય છે એ પુકેસરનો ભાગ છે, જ્યારે સ્ત્રી કેસરમાં છે ત્રણ ભાગ છે, જેમાં પરાગાસન એ સ્ત્રી કેસરનો ભાગ છે. એની સિવાય આપણે જોયું હતું કે જ્યારે સ્ત્રી કેસર છે એમાં મણકા જેવી રચના હોય છે, અહીંયા અહીંયા મણકા જેવી રચના હોય તેને કહેવાય અંડક. તમે જોઈ શકો છો કે પુષ્પનું એકદમ આપણે ઓપરેશન કરી નાખ્યું છે, જેમાં આપણે જોઈએ તો આ જે ભાગ છે પાંખડીઓ, કે જેને આપણે શું કહીએ તો કે દલપત્ર કહીએ છીએ. આ ભાગ અહીંયા આપણે વજ્રપત્રનો ભાગ છે, લીલા કલરનો ભાગ જોવા મળે. અહીંયા છે આ સ્ત્રી કેસરનો ભાગ છે, સ્ત્રી કેસર, અને આ જે બે ભાગ પડ્યા છે એ છે પુકેસરનો ભાગ. સ્ત્રી પુષ્પના પ્રકારો, તો પુષ્પના પ્રકારો સ્ત્રી કેસર અને પુકેસરના આધારે આપણે બે રીતે પાડીએ. એક છે એકલિંગી પુષ્પ અને બીજું છે દ્વિલિંગી પુષ્પ. તો એકલિંગી પુષ્પ કોને કહેવાય? કે જે પુષ્પ માત્ર સ્ત્રી કેસર અથવા માત્ર પુકેસર ધરાવે છે તેને એકલિંગી પુષ્પ કહેવાય. એટલે કે એક જ લિંગ હોય, જેમ કે સ્ત્રી કેસર હોય કાં તો એનામાં સ્ત્રી કેસર જ હોય અને કાં તો એનામાં પુકેસર હોય. જો એવો હોય તો એ પુષ્પ છે એકલિંગી પુષ્પ. એકલિંગી પુષ્પમાં આપણે જોઈએ, ઉદાહરણમાં જોઈએ તો તરબૂચ છે, કાકડી છે, એવા પુષ્પ છે એ આવે છે. જ્યારે દ્વિલિંગી પુષ્પની આપણે વાત કરીએ તો દ્વિલિંગી પુષ્પમાં જે પુષ્પ સ્ત્રી કેસર અને પુકેસર બંને ધરાવે, એટલે એક પુષ્પમાં સ્ત્રી કેસર અને પુકેસર બંને હોય. જેમ કે આ આપણે જાસૂદનું ફૂલ હતું, જેમાં સ્ત્રી કેસર પણ છે અને પુકેસર પણ છે સાથે, એટલે કે જાસૂદનું ફૂલ છે એ કેમાં આવશે? તો કે દ્વિલિંગી પુષ્પમાં આવશે. જ્યારે તમે તરબૂચનું ફૂલ જો અથવા તો પપૈયાનું ફૂલ જો તો એમાં એકલિંગી પુષ્પ, કાં તો એમાં સ્ત્રી કેસર હશે અને કાં તો એમાં પુકેસર હશે. તો આ થયા આપણા પુષ્પના પ્રકારો. હવે આપણે અહીંયા જોઈએ કે સ્ત્રી કેસર છે અહીંયા, એમાં જે ઉપર તમારે ભાગ દેખાઈ રહ્યો છે એ જે ભાગ છે ઉપરનો ભાગ એ છે પરાગાસન, અને એની નીચે જે ભાગ આવે છે એ છે અહીંયા આપણે જોયું છે પરાગ વાહિની છે. હવે એની નીચે આ ભાગ જોઈએ આપણે સાવ નીચે એકદમ, તો એ છે અંડાશય, અને અંડાશયમાં આપણે જોઈએ કે મણકા જેવી રચના હોય એને કહેવાય અંડક. તો આપણે જોઈએ કે પુકેસર, પુકેસર ભાગમાં પરાગાશય અને તંતુ બે ભાગ હોય છે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ જે પુષ્પ છે એમાં ઘણા બધા જે પુકેસર છે એ આપણે જોવા મળે છે. ઘણા બધા પુકેસર આમાં જોવા મળે છે. જે આ પુકેસર છે ઘણા બધા, એમાંનો આપણે જો એક ભાગ જોઈએ તો અહીંયા એક ભાગ મેં કાઢેલો છે. આ એક ભાગને આપણે જોશું તો આ એક ભાગ છે એ એક ભાગમાં ઉપર તમારે જે દેખાય છે એ છે પરાગાશય, જે અહીંયા આપણે જોયું તો પરાગાશય, અને એની નીચે જે છે એ ભાગ છે તંતુ. હવે આ જે પરાગાશય છે એની અંદર પણ તમારે હોય છે, સાતમા ધોરણમાં ભણવામાં આવશે કે પરાગાશયની અંદર હોય છે નાના નાના રજકણો. આ જે નાની નાની કણ હોય છે એ હોય છે પરાગ રજ, એને આપણે કહીશું પરાગ રજ. અને સ્ત્રી કેસરમાં તો આપણે જોયું કે અંડક હોય. આ જે પરાગરજ છે એ પુકેસરમાં હોય, કોની અંદર? તો કે પરાગાશયની અંદર. એટલે કે જે આ આપણે નાનો ભાગ જોઈએ છે, આ નાના ભાગની અંદર પણ શું હોય? તો કે નાની નાની પરાગરજ હોય.